ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? હું છું વિશાલ અને સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને મસ્ત સવાર પડી ગઈ છે અને સવાર સવારમાં છે ને આપણે આવી ગયા છીએ. કાલનો જે બાકી હતું મુઠિયા બેવડવાનું, આજે લો એક જ બાજુનું બાકી છે, પાસ આગળ તો બધું થઈ ગયું છે. ખાલી આ પાછળ પહેલાં મુઠિયા બેવડી નાખીએ અને હું ખોડી લઈને આવ્યો છું, કેમ કે ખોડીથી છે ને આપણે અમુક અમુક જે આવો ટેકરો હોય કે નહીં એ બધું લેવર થઈ જાય એકદમ. પોણી છે ને કાપ્ય નાખવા ના પડે એ માટે થઈને હું ખોડી લઈને આવ્યો હું. આ સૂર્ય પણ નીકળી ગયો, જેટલે આવી ગયો મેં બ્લોગ ચાલુ કર્યો આજ તો. અને આજે તો છે ને કાલે હું ટાળીઓ કરીને ગયો અને આ દુખવાનું ચાલુ થયું મને આટલે આખી રાતનું આટલામાં દુખે, આરા ભાગમાં, બવડાના ભાગમાં આખી રાતનું દુખાય રહ્યું. હાથ લગી આમ વાળું ને જબરજસ્ત દુખાય બોલો. અને અમે પાછો આખો દાડો ફોન લઈને ફરું ને વ્લોગિંગ બનાવું એટલું તો હેલ્યું નહીં કે તરત બની જાય. એના માટે આરો હાથ આપણા ઊંચો ને ઊંચો રાખીને એટલે આરો આખો હાથ દુખે. મારે કઈ જઈ રહ્યા ગઈકાલનું છે ને આખે આખું વારું દુખે છે. હું રાતે હરખો ઊંઘ્યો પણ નહીં, કેમ કે એટલું દુખાતું ને લગી રાત આપણો વળે ને દુખાવાનું ચાલુ તરત. એટલે અત્યારે છે ને પાવડો લઈને મથવા તો આવ્યો, દુખાવાનું તો અત્યારે છે, પણ તોય છે ને રાગે રાગે કામ કરી જઈએ, જેટલું થાય એટલું કરી દઈએ. કેમ કે આમાં તો લગભગ 10થી 15 મિનિટમાં આ રહ્યું પતી જાય, વધારે વાર લાગશે નહીં. પણ આ ખોડીથી થોડું હરખું કરવાનું હોય ને, ઢાળીઓ ચડાવવાનું ખોડીથી, એમાં થોડો ટાઈમ થાય, બાકી તો થઈ જાય. અને હું આવ્યો ને તાણે એટલા બધા હોલા અંદર હતા ને, બધે ઘઉં ખાવા આવી ગયા હતા. હું આવ્યો ને જતા રહ્યા બધે બધા ને કઈ કઈ એટલા હોલા બધા ફરતા હતા ને. વાંચી લાવ્યો મન લાગે રબે કી હાલ છે, પણ તું લાવ્યો વાટચી. બસ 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 બસ. શું કરતો હતો દાદી?
કોણ?
તો અમારા માટે નાસ્તો લાવ્યો કોઈ તો ખીચા મું ઘર લાવ્યો.
કશું નહીં.
તો ગાય છે ને હજુ આ પાછળ થોડું થોડા જે ટેકરો દેખાય ને થોડું થોડું
મારે તો સાલ યાદ આવી છે.
ખોડી કરીને આપણે લેવાનું. અને થોડું હરખું કરજે.
કઈ?
આ જે ટેકરો દેખાય કે નહીં એ આ વચ્ચે ટેકરા રહે ને એ બધું આ જે ખાડા દેખાય ને એમાં હરખું આવી રીતના હરખું કરી દે. તો ગાય છે ને આજે નિકુલાને પણ ટ્રેનિંગ થોડી થોડી હળવે હળવે હું શેતરને હાલ દઉં એટલે એ પણ શીખી જાય બધું કામ. ફરી ફરી હાથે ખેંચી લે. આગળ તો ગાય છે ને મેં આગળ અડધું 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 કામ કરીને બધું કમ્પ્લીટ કરી નાખ્યું. અને ચા પીવા આવ્યા જવું.
મસ્ત ફરે.
હા.
આ કૂતરી હમણાં વિયાણી છે ને એટલે બટકો ભરાય. હા હા,
આ ગમે કાલ કૂતરો બે વલડે વલડે ભાઈ.
અરે બે તો કઈ કૂતરી વિયાણી છે પણ હે ને ખબર નહીં હજુ કે ચોકણ વિયાણી, એને હજુ બચ્ચા આપણે જોયા નહીં.
ખબર નહીં.
એ ખાલી આવે હવે મારી કણ આવે, ખાલી રોટલો ખાઈ અને જતી રહે, બાકી બચ્ચાની હજુ કોઈ ખબર જ નહીં. અને અમે જોવા જતા નહીં, કેમ કે આ કૂતરી થોડી કરડે ને તો વિશ્વાસ ના લેવાય. બચ્ચા જોવા જઈએ ને હમણાં અંજી છે કેટલા હલાવે. તો ગાઈસ આજે ખાવામાં બનાવ્યું છે ડુંગળી ને મરચાંનું શાક અને ગોટા પૂરીઓ.
આટલો બધો બાની ના હોય,
અને એ પણ કોણ હાલવા આવ્યું ખબર હે?
આટલો બધો ના હોય. મહેમાન હાથ છે,
હા જો આ નિકુલ બે જણા ખાવા બેસી ગયા છે.
મહેમાન
એને બનાવે છે પૂરીઓ ને ભજીયો. એના ઘરે મહેમાન આવ્યા ને એટલે
મહેમાન ખાય બાપા. ખાઈ રહ્યા હે.
ખાઈ રહ્યા મહેમાન. મહેમાન ને ખબર આવી
મહેમાન ખાતું
શું ખબર.
ભાઈ બાકી હે. ભજીયા
અને સાસ શાક અને આજ ભજીયા ને પૂરીઓ ખાઈએ હેડો.
ના ભાગું.
ભજીયું ખાઈ લ્યા દે પેલા.
પાણી
ભાગી નાખી.
દૂધનું કરવું પડશે.
ભજીયાનો ટેસ્ટ કરી લઈએ ગાઈસ. ખાવું હોય ને ભજીયું ખાવું હોય તો હેડો. ભજીયું અને મરચાં ડુંગળીનું શાક કોમ્બિનેશન બનાવીએ આપણે બધા એક ચાલે. આ તો ખવાય. આ ડાબા હાથે ખબર કોઈ નહીં. પેલા ને મરચાંનું બધું મિક્સ કરીએ મસ્ત. હમ પૂરી અને શાક, નમક થોડા કમ ડાલ લેવું, ઠીક હે. ઓકે ગાઈસ, તો ને હોજના વાગી ગયા છે 4 અને બે જણા હેડ્યા છીએ લીમડો પાડવા. બે જણા
લીમડો લેવા.
લીમડો, અમે બે જણા સાર વાઢા ગયા હતા. સાર વાઢીને આવીને પાછા સાર નાખીને હવે પાછા લેબડો લેવા ગયા, કેમ કે સારની તંગી છે અમારે થોડી થોડી.
થોડી થોડી.
હા, થોડી થોડી તંગી છે.
હવે ઠંડી વધારે પડે, થોડી થોડી તંગી આવી છે.
તો એક ભારો લેબડો લાવવાનો છે, લાઈ અને ભેંસો તોડશે શિયાળાના ટાઢનો તો. અને કોણ કોણ અમારે કોડ છે ને લેબડા પાડવા મંડ્યું હોય ને કમેન્ટ કરી દેજો.
મારા માટે કરું, કમેન્ટ કરી દેજો.
હવે અમારે પાડવાવાળો ડ્રાઈવર એક જ છે હર્યો, કેમ કે લીમડા પર આપણે નહીં ચડતા
આપ તો ગમે તો લેબડો પાડી જ લેવાનો, રોશન તો વાળી જ નાખવાનો.
<laughs> કે રોશન વાળી નાખવાનું. લેબડા ઉપર ને હું થોડો નેનો લેબડો હોય કે તો નેચો પાડેવો હોય ને તો પાડી નાખીએ, બાકી તો આપણે એને મોટા લેબડા ઉપર નહીં ચડતા, ક્યોંકિ अपन को लगता है ડર, થોડા ભય પડવાનો થોડો ડર લાગે આપણને.
ગુંજનો ટાઈપ.
અને આ શિખર શું કરતો આવે રે વધારે.
ફિટ કરું છું.
મેં અસલ બાંધેલો જતો રહ્યો.
એ છૂટી ગયું કાલનું.
તેને તો સરખું બધું. અરે હાથો રહ્યો ને પાઈ ગયેલો હે દાંતેડાનો, અને વચ્ચેથી બે ભાગ થઈ ગયેલા હે.
હા, શું ભાજી ગયો.
તો એ રહ્યો ને પેલા વાયર વેટેલો હોય, વાયર વેટીને ઉપર પાછું એક કપડું વેટી અને મસ્ત આમ થોડો ફિટ કર્યો હતો, પણ એ લુકડું હતું એને છૂટી ગયું પાછું. અને લેબડા ઉપર ચડવા માંડ્યા છે નિકુલભાઈ.
લે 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 લે
હા ખા કઈ દાંતડું બના પડતો. શું ખાવું તારે? શું ખાવું છો? લાવ લાય લાય નહીં, શું ખાવું બોલ. જા બોલ, તું જે વસ્તુ બોલે ને ગેસ કર ખાલી, અમે શું વસ્તુ છે? હા, ઇત્તાર ના હોય. ના ના, ઇત્તાર કે
ઇસ્તારો.
શું કહેવાય? શું કહેવાય એમ કે પેલા શું કહેવાય એમ કે શું કહેવાય? ઇત્તાર કહેવાય, શું કહેવાય?
આ બાપા
હું તને આપું તાર વસ્તુ તો તારા માટે જ છે, એ વસ્તુ તને મળશે ખરા, પણ તું મને એમ કે હરખું બોલ.
આરો
તો ગાય છે ને લેબડો પાડવા માટે બધા ઓઢણી લઈને આવે, હાદરું લઈને આવે.
ચાદર લઈને આવ્યો.
એક આ માણસ છે ને આ ઓઢવાની ચાદર લઈને આવ્યો. બોલો છે ને ઉપર
કોના ઉપર?
પેલા ભમરીયો કોમનો ઓના ઉપર
આ બાજુ.
તો આપણને કે હરખું બોલો, હવે સમજાયું ન કારે ઉપર સડી ગયો.
તું પાડે ને બગા.
હે આ ચાદર કને આલી તને? હું કહું આ કને કને આપી તને? કને આલી? જાતે લાયો? શું કરવા લાયો? તારો બધો કે ઠંડી આવે?
રાજા.
<laughs> વિડીયો બનાવી રહ્યો બકા, બનાવી રહ્યો.
હું નીકળ્યા ફોટો.
મજા મજા, તમારે દયા યાર, તમારે જેવું ચાલતું હોય છે. અરે મને જાણે હે ને આ મોણા, મને જાણે હવારથી મોડીને હોજ સુધી ઊંઘે ને તો હજી મને જાણે તો હોમો ધકે ને એટલે શું બોલે ખબર હે?
કેવું છે?
હા, શેવું હે આરી બોલે શેવું હ.
વિશાલ આ પેલો વિડીયો બનાવીને ફોટો પાડે ને તો બધા આ વાત કરી અને તમારે તો આમ શરમ જ આવતી નહીં.
દારૂ પી જાય એ ઓકે. તો ગાય છે ને હવે નિકુલે લેબડો પાડે રહ્યો, એટલે આપણે લેબડો પાડતો ને પાડતો લેવો પડશે, જેમ કે આ ડાળું રહ્યું ને બધું પડશે, એડા ભાગશે કોકના, એટલે આપણે કોકના એડા નહીં ભાગવાના.
બે હજાર બેન.
ઓકે, તો લેબડો પડી ગયો હવે પૂરો, આપણે એક ભારા ઉપર લગભગ પડી ગયો. અને હવે નિકુલાને નીચે ઉતરા દઈએ ને પછી લેબડો હોરીએ, કારણ કે અમે હોરવું પણ પડશે ને આખા ને આખા ડાળો. આ લબડી પડ્યો લેબડા પર, ફાવશે કે એમ થોડું પડાય? ગાય સર આ કેટલા ટોચમાં ચડેલો ખબર, બહુ બહુ આગળ ગયેલો.
એટલે સપોર્ટ કરો થોડો, ઉતર આમ ઉતરી જાય. આરો ને કારીગર હે એટલે ચાલે. આપણું કોમ નહીં લેબડો પાડવાનું. અને પેલા કણે લડવાનું ચાલો લેબડા માટે કઈને બગા પાડે, જાનથી લેબડો પાડે ને તાનના બગા પાડે. અહીં કામ કર, અમુક અમુક પાતળો ડાળો હે ને એ કાઢ લઈએ આપણે, આમાં ડાયરેક્ટ પારવા કરવા માંડે. અને પછી જે જાડર હે ને એ થોડીએ એક પાથરા વધે ને, જો પારો થતો વધે ને તો હું ઉપાડ લઉં.
5 વાગવા આવ્યા, જલ્દી મોડું થાય.
એટલે જ નાવાનું. અને આટલા શું તું સંભળ તૂટી ગયેલું હે?
હા.
એટલે હું બનાવી દઈએ. હા, દેશી જુગાડ છે ને બનાવેલે.
ઓલા વાગેલું હોય ને તો પટ્ટી લાગે ને એટલે.
એવું હોય. હા લેટ.
નાખવાની અંદર એક.
હા, નાખવું પડે આવું તો. તારે મને ના પાડે આ બધું ક્લિપો નાખવાની કે આવું ના નાખતો ને કે શરમ ના રાખાય એમાં. આપણે તો આપણે કાયમનો ધંધો હોય રે, આપણે વિડીયો બનાવવાનો કાયમ હે. આપણે કોઈ એક દાડો બનાવવાનો નહીં કે આપણે પાછા પડી જઈએ વિડીયો બનાવ કે સારું સારું દેખાડીએ. રિયાલિટી દેખાડવાની હોય. શું કહેવું, રિયાલિટી જોયા વગર તો લોકો જોવે જ નહીં. રિયાલિટી જોવા માટે તો લોકો આવતા હોય. ફેક પર્સનાલિટી નહીં રાખવાની આપણી. એટલે હું પાતળું પાતળું નાખું એટલે નીચે વાગે નહીં માથે.
હા, ના.
કહું જો ખાલી તમને હું કહું દેખાડું. હવે એને એથિયાને કહું આવ્યા ને, પણ પાળીઓ છે ને મોયડોને એવી કરી છે ને, આ બધી પાળી બધી એટલે બધી મોયડોને જ ફેદી જવું. તો ગાય છે ને તમને ચેણું મોયડું દેખાડું. હા, ચેણો મોયડો મોયડો કાંક મોયડી કહો જે કોઈ કહી દો. હા, જમતા કો. હા ભાઈ, કેસી લગી? આ ગયા સ્વાદ? અરે મારમાં બે તો દેખું કેવું લાગે, વજન લાગે? એ ઉરો નહીં પડવાનું. હા, ટાળિયા જા, એ ઉરો નહીં પડવાનું. પેલા કૂતરા એને પાડતા હેઠા હેઠા પાડતા જાય. લાગે વજન લાગે બહુ વજન હે. આજ તો ભાઈને હે ને ફિલ્ડિંગ જ સેટ કરી નાખી. મેં કીધું તું એને, મૂકું તું આ કોળીઓ કોળી દાંતેડું અને બાટલો તેણે પકડ લે અને હું એક હાથે પકડ લઉં તાર પારો. પણ ભાઈને હે ને હજમ ના થયું તે હવે જેવા રીબાતા જાય દો. બધા એનાથી બધા આગળ જતા રહ્યા હે અને અરે એકલો પાછળ રહી ગયો. કેવું તોડે આગળ આગળ તોડે ને મને મજા આવે એવી. ના ના જવા દે હવે, કર આગું નહીં આપણે. ના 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 ના, એક ના નાખતો, પેલા શેઢા ઉપર નાખ. એટલે એક ના નાખતો, હીરા એડા આપણા નહીં. પેલા શેઢા ઉપર જઈને નાખ. જો હવે છે ને પાર લાગ્યો છે ને તો ના દેખાય છે, મોશો અધર રાખ. ખોટમ ચો જાય ઠેહા તો જાય રહ્યો હે. ચમ દેખાતું નહીં?
હવે આ શેઠા પર ચડી જા આપણે. એ ગોટમ ગોટ થાય. બસ હવે દેખાણો ને? હા દેખાય તો પછી તાકો ને તાણે દેખાય. ચીનું મોટું જોઈ લો. મજા આવી?
ના, કઈ બેઠું.
લે તું આ પકડ લે, હું તાર ભારો પકડ લઉં.
પકડ લે.
આ હું પકડ લે, ભારો ઉપાડ લે, ઉપાડ લઈશ તો ગાઈસ હું ઉપડાઈ દઉં એને.
ના. બાપા તું એ
હરખું પાડજે. એટલે બાપા અરે વગાડતો જાય. ગાઈસ આનો તોફાન જોવો ખાલી. અરે ગોડો થઈ ગયો હે. હવે ખભે ઉપાડ્યો. અત્યારે મેં હમણાં કમ્પ્લેટ ઉપડાયું માથા અને પાછો ખભે ઉપાડીને દોડે જાય રહ્યો. જો પડતો નહીં, પેલા ડાળું પગમ આવે રહી. જો દોડે જો ખાલી. મજા આવે મને, આવું બધું મજા આવે આના જોડે ખેલ કરવા.